Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. જવાનું છે આપણે મસ્ત જગ્યાએ. કાલે જોયું ને કે <laughs> થેલા પેક કરતી હતી, તો ક્યાં જવાનું છે એ આગળ આગળ જોતા રહેજો. અહીંયા જો કાનોય રેડી થઈ ગયો છે. કાનો નવા નવા વાવા પહેરીને રેડી થઈ ગયો છે. ક્યાં જવાનું છે? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લે લે લે, હારું હાલો, કાંઈ નહીં હો દીકુ. તો અહીંયા પપ્પા જો બેઠા છે. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, માના આશીર્વાદથી મોટું આ દુનિયામાં કોઈ વરદાન નથી.
હા, બસ પૂરું. અચ્છા, હા, વરદાન નથી.
માના આશીર્વાદ.
માના આશીર્વાદ જેવું કોઈ વરદાન નથી. હે કાનુ, એવું હોય?
હા કે.
કાનુ.
માના આશીર્વાદ શુભ હોય કા બેટા?
કાનુ જો આ ઈન કાનૂન હવે આવે છે નીની, વેલો જગાઈ ગયું છે.
6:45 જાગ્યો છે.
હા, એટલે હવે નીની આવવાની તૈયારી છે કા દીકુ?
એવું જાગ્યો.
હા, ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
નિર્માન મોહાચિત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈર ગચ્છન્ત્ય મૂઢા પદમવ્યયમ તત્.
સરસ. કાનુ, હું તાતો તને
મોઢામાં જો હું હા તન નહીં, મને નહીં કહેવાનું કઈ.
હું તને કીધું?
તને.
હું કીધું તને?
બાગ બોલતા હતા ને શ્લોક એટલે.
હે, તને હું કીધું?
એટલે બા હું જોઈ.
કાનુ, તને હું કીધું?
બોલો બા.
પ્રાશો, એ પ્રાશલો.
વાવા જોઈશ.
કાનુ, તને હું કીધું કે તો કીધું તને કઈ?
બા, તમારે નહીં બોલવાનું.
હા, હું નહીં બોલું, તમારે નહીં, આપણે બે આપણે બે નહીં બોલવું એમ.
ના પાડે. એમ કે હે બેટા, બા બોલતા એટલે ના પાડતો તો માર દીકરો.
હા, તો ચાલો હવે છે ને આપણે મસ્ત થેલા તો પેક થઈ ગયા છે. હવે થોડીક વારમાં નીકળીએ, પપ્પા આવે એટલે. જો બતાવું, જો આ એક થેલો તો પેક આપણે કાલ સાંજે કરી નાખ્યો તો, અને આ થેલો જો પેક થઈ ગયો છે. પ્રાશિવનું નાવાનું ને બધું છે આમાં. અવિનો બેબી એનું લીધું છે, ચાર્જર ને એ બધું. તો ચાલો હવે ફટાફટ જઈશું આપણા મિશન ઉપર. ના, મિશન તો ન કહેવાય. જઈએ, ચાલો આગળ આગળ બતાવું. અહીંયા જો મસ્ત કામ ચાલુ જ, બતાવું તમને. જો, આ બાજુ જો આટલું થઈ ગયું. અહીંયા જો ચાલુ છે કામ હજી. બધા જો કેટલા આમ તો અહીંયા તો કામ ચાલુ છે ને આપણે જવાનું છે મમ્મીના ઘરે. ફાઇનલી કહી દીધું તમને. તો ચાલો, મળવા જવાનું છે 10-12 દિવસ, તો કે મમ્મીના ઘરે જઈને પણ મળાવું મમ્મીને. જો કાનું જાય છે હવે મમ્મી.
લે.
આવતો રે, હાલ.
હા, નહીં નહીં નહીં, કે બટાટા બહાર લઈ જાય.
ટાટા. ટાટા કહી દે બાને.
ન જાઓ બેટા, ન જાઓ.
તો રહ્યો ને અહીંયા. કોણ પરાણે લઈ જઈશ? અહીંયા રેજે હો. ટાટા
ખબર પડી ગઈ, મમ્મા જાય છે.
ટાટા, જે જે કર દે દાદાને.
જે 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 દાદા, દાદાને જે જે કરી દે બેટા.
હા, કે હું જાઉં છું મામા હાઉસ.
મમ્મા જાવ નથી કે લે લે લે.
લે.
ડાયો ડાયો માં દીકરો જો.
બાન ટાટા કહી દે, બાન કહી દે ટાટા. બાને બાને ટાટા કહી દે.
એમ કેમ કેવું કે બેટા? હાલ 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 હાલ, ચલો જઈએ.
તો ચાલો મમ્મી, જઈએ હો. જો આપણે થેલા બેલા બહાર લઈ લીધા.
ચાલો, આજો દાદા, દાદા ત્યારે, દાદા ત્યારે જા.
હાલો હાલો, દાદા લઈ જાય છે. હાલો, હું લઉં.
હા, લો.
હાલો હાલો હાલો, તો નીકળીએ.
તમે પેલા લઈ લો તમે.
તો જો પહોંચી ગયા આપણે મમ્મીના ઘરે ને કાનજીભાઈ નું જો હું કાનો હાલા કરવા છે. મમ્મીએ જો હાલા તે રેડી જ રાખ્યું છે. એને ઘરે દૂંઘ આવતી જ મમ્મી.
મેં ઘરે ઊંઘ આવતી મારી દીકુને.
કમ દીકુ, હાલો હાલામ હુઈ જાવ.
હાલો હાલો કરો.
તો જો હવે હાલામ ભાઈ હુઈ જાહે. મેં મમ્મીને ઘરેથી જ ફોન કર્યો તો મેં કીધું આને ઊંઘ આવે છે તે હાલા બાંધીને રાખજો. તો મમ્મીએ રેડી જ રાખ્યું છે. જો ભાઈ હવે પોઢી જાહે. આ ભાઈને મારે ચેન બંધ કરવી પડે, નહીતર તો પાછા
પ્રાચી તે ડાયો પાટલે બેસી ગોબાઈ.
તો એવું છે. ચાલો હવે સુવડાઈ દઈએ એને ને પછી મળીએ. અહીંયા જો કાનો જાગી ગયો છે. હા,
દાંત નકરા દાંત કાઢવા હોય, દાંત જ કાઢવા હોય.
નકરા દાંત કાઢે મમ્મી. અહીંયા નવું નવું લાગે છે ને તે.
જે જે ક્યાં હોય કાને? હમ પલાઠી વાળો, અદબ વાળો, આમ કરો. ડાયા દીકરા કેમ હોય?
કાનો નકરા દાંત જ કાઢવાના તારે.
ટાટા કોને આવવું છે? ક્યાં જવું છે ટાટા?
જો દાદા આવ્યા, લે પાપા, મારે પ્રાશિવન ટાટા લઈ જાઓ. પ્રાશિવન પાપા.
જો મામા આવ્યા.
ઈ
કાનું મામા કઈ ગયા? કઈ ગયા? એમ ગયા.
ટાટા.
કાનું ટાટા કહી દો બેટા.
જો મામુ આવ્યા. મામુ, પ્રાશિવન ટાટા લઈ જાઓ મામુ.
કહી દો. લે, બહાર બહાર ગયો મામો, બહાર ગયો માર કાનાનો.
બાર ક્યાં ગયા મામુ? બાર ક્યાં ગયા?
દાંત જ નખરા આવે માર પાડીને.
એ હું જોવે છે ખબર? ચશ્મા લવ એમ કે તાર હામું જોઈને. જો
હે,
નથી લેવાના, મૂકી દ્યો, મૂકી દ્યો.
લાવો લાવો લાવો.
જો આપી જ દે તરત.
ડાયો દીકરો છે.
હે કાનો?
નકરા દાંત કાઢવાના. રાશિ.
જો મામુ આવ્યા.
દાદા, દાદા તો બપોર આવશે હો.
કેમ કે દાદા? હે દાદા, ચશ્મા માથે ચડ્યા ને એટલે વધારે દાંત કાઢે.
હું હાલો મમ્મા, ટાટા કહી દો.
ચાલો ટાટા. જે જે કરી દ્યો, જે જે કરી લ્યો, જે જે.
દુપટ્ટો લઈ આવો કરો.
હાલો હાલો, જે જે કરી નાખો, જે જે. જે જે ક્યાં છે? દાદાનું જે જે ન્યા હોય. અહીંયા જો અંબાજી માતાનો ફોટો છે ને, એટલે જે જે કરે કાનો. જે જે કરો માર વાલુડો. અરે વાહ, આય આય આય, જા બા ટાટા વહી ગયા. લ્યો, ક્યાં વહી ગયા બા? ક્યાં છે? લે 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 લે.
ટાટા.
આંગળી નો આવે, નો લઈ ગયા. અરે અરે, કે મન લઈ જાવે એમ. જો બા દીકરો બે ટાટા. આપણે થોડુંક એડિટિંગનું કામ છે, એડિટિંગનું કામ પતાવી દઈએ ત્યાં બા દીકરો આંટા ફેરા મારીને આવશે હમણાં. ટાટા. આખું નથી કરવી, ટાટા કહેવાય. તો ચાલો મિત્રો, જો આપણે બપોરનું જમવા બેસી ગયા છે ને બપોરના જમવામાં લીધું છે દૂધીનું શાક, રોટલી, કાગડા કેરી કરી છે મમ્મીએ ગોળવાળીને સલાડ ને એવું બધું. તો જો બતા, જો દૂધીનું શાક, રોટલી, ગોળવાળી કેરી, ટમેટા, કાંદા, બનાના. ને અહીંયા જો પ્રાશિવ, પ્રાશિવ રમે છે નકરો વાસણ આરે. કાનો, કેમ વાસણ આરે ધમાલ કરે છો? ટોયસથી રમને. જો આમ જો, આમ જો, છે આને કાંઈ? કેમ નકરી ધમાલ કરે છો? જો હવે અહીંયા આવ્યો. મમ્મી એને ક્યારના ત્યાં રમાડે છે, પણ એને ઈ બધું નથી રમવું અને બીજા બધું વસ્તુથી તે હડીકા લેવા જ નકરા. જો છાશના બાટલા હારે ઘડીક કરશે. જો નાખી દીધો. એ કેમ નીચે ઘા ન કરતો, ના પાડવી ને મમ્મી એટલે ઈ પેલા કર્યો.
રમે બાળક કહેવાય ને, બાળક એમ એમ જ હોય. કાકાનું.
એ બાળક, એ બાળક. તો ચાલો બધા જમવા માટે, બપોરનું મસ્ત મજાનું જમણવાર કરવા માટે. જો અહીંયા વાગી ગયા છે 4:15.
આપણે લઈને બેસી ગયા છે તરબૂચ. ગરમી મેં ઠંડા ઠંડા કુલ કુલ કા મમ્મી?
ખાઓ.
પ્રાશિવ જો સૂતો છે અને મમ્મી નીચકાવે છે. મમ્મીને છે ને દાંતમાં દુખે છે એવું છે ને મમ્મી, કળે દાંત.
ઠંડુ હોય ને એટલે.
હા, એટલે મમ્મી કે નથી ખાવું ને મેં આ ઠંડુ હતું એટલે મેં કીધું ઠંડા ઠંડા કુલ કુલ આપણે બધા તરબૂચ ખાવા માટે.
ફ્રીજમાં રાખેલું.
પ્રાશિવ જાગે પછી હમણાં ધમા ચકડી એની ચાલુ થઈ જશે. તો ચાલો બધા તરબૂચ ખાવા માટે. તો જો અહીંયા વાગી ગયા છે 6, 6 વાગી ગયા છે. હું આ ધાણા સાફ કરવા બેઠી છું. હવે ધાણા જીરું મસાલાની સિઝન આવી ગઈ ને, ઘઉં સારા કરી નાખ્યા, હવે મસાલા કરવાના. એટલે જો મસ્ત ધાણા સાફ કરું છું હું. મસ્ત ધાણા છે, વાટલાક રહ્યા જ ભરવાના જોઈને, વાટલાક જ જોઈને ભરવાના રહ્યા છે. તો ચાલો ફટાફટ સાફ કરી નાખીએ. પ્રાશિવ છે ને આજે તો બહુ લેટ જાગ્યો, સુઈ ગયો ને પછી એકવાર જાગીને પાછો સુઈ ગયો, એટલો લેટ જાગ્યો તે અત્યારે ઈ ગયો છે નીચે. મસ્ત મજાનું મસ્ત મેલનનું જ્યુસ પીધું એને અને નીચે ગયો. અને મેં કીધું કે લાવો હું ધાણા થોડાક જોઈને સાફ કરી નાખું, જોઈ જોઉં કેવા છે એમ. એટલે આમાં છે ને બહુ ગંદા નથી ધાણા, સારા છે આમ ચોખા કરેલા, એટલે બહુ નથી સાફ કરવા પડ્યા. તો ચાલો હવે આ થોડાક છે એ રીતે ભરી લઈએ, પછી આગળ બનાવવાનું છે કંઈક રસોઈનું. તો શું બનાવીએ કંઈ ખબર નથી, મમ્મી આવે પછી કે એ રીતે કંઈક બનાવશો. કંઈ ઈચ્છા તો નથી ખાવાની, સાદું ને સિમ્પલ ખાવું છે. જોઈએ શું બનાવીએ. તો જો અહીંયા છે ને હાર્દિક આવ્યા છે આજે. તો એ કેમ આવ્યા છે, આપણે ઓલી ધાણી મેં આગળ તમને બતાવી ને વિડીયોમાં, એ ધાણી હું લાવી હતી, અમારા ઘરની લાવી હતી ને અહીંયા મમ્મીના ઘરની લાવી હતી. તો પછી મમ્મીને મોકલાવા માટે મમ્મીને કીધું કે હું હાર્દિક હારે સાંજે મોકલી દઈશ, વચ્ચે જ આવે અમારું ઘર ઘરે જતા. એટલે છે ને હાર્દિક તે કે હું લેતો જઈશ કે આવું ને ત્યારે. તો હાર્દિક કે તું નીચે આવી કે પ્રાશિવને લઈને એમ. તો બરોબર હાર્દિકનો ફોન આવ્યો ને ભાઈ અમારા થઈ ગઈ પોટી, એટલે પછી પોટી કરી ગયો, પછી હાર્દિકને ઉપર લેવા આવવું પડ્યું. તો જો હાર્દિક આવી ગયા. શું કેવું હાર્દિક?
કેમ છો બધા મજામાં?
હો બધા મજામાં. આજે હાર્દિક દેખાય છે, હવે કેટલા દી નહીં દેખાય કઈ નક્કી નહીં ને.
હા.
આજ સસુરજી કે ઘર પે આના હો ગયા.
હા, ઉપર આવવું પડ્યું એટલે.
હા, અહીંયા જો ધાણા પડ્યા છે એ લેવા આવ્યા હતા, પણ ઉપર આવવું પડ્યું કા.
હમ. હા, તો પછી આવવું પડે ને લેવા.
હો આમ જો, આમ જો પાપા બોલાવે.
જય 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 ક્યાં કાનો?
કાનો પાપા?
ટાટા જાય બાબા, ટાટા જાય.
હો હો
જય જય કરો કાનો, જય જય ક્યાં છે? દે બતાવો.
જે જે ક્યાં કરે છે બા? ન્યા બધે ફોટા જોઈ ને ન્યા જ જે જે હાર્દિક.
ખબર પડે ને આ જે જે છે.
દાદા ક્યાં છે? દાદા ને બા, દાદા ને બા.
બા દાદા જો અહીંયા છે મારા બા ને દાદા ન્યા જો. હો પાપા બોલાવે તને રમાડવા આવ્યા જો. જા તને ટાટા. હા ન્યા બા ને દાદા. હા એ કે ન્યા.
હાલો, કોને આવવું છે? ટાટા. હાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મમ્મી મોઢું આમ જો, પાપા બોલાવે જો.
હું મારી દીકરો હાલે લે, હાલે મારી દીકરો, ચાવી ચાવી લે બેટા.
લે
હું
જો, પાપા ટાટા લઈ જાય, ચાવી લઈને જો, જા બાઈક ઉપર ટાટા લઈ જાય.
ટાટા જવું બેટા, ટાટા જવું બેટા, હમ ટાટા નહીં જવું બેટા.
આજે એને અહીંયા એટલું અજાણું અજાણું લાગે છે ને કે વાત જવા દો.
હા, એ તો લાગે ને, પેલો દિવસ છે એટલે. હા બધા,
નહીં તો નીચે રમવા લઈ જાય ને તો રમતો હોય, પણ આ તો પાછો જ આવ્યો ઘડીકમાં.
પપ્પા ક્યાં છે? પપ્પા ક્યાં છે બધા? પપ્પા ક્યાં છે?
જો પાપા બોલાવે, જો આવ્યા, જો પાપા ટાટા વહી ગયા.
પ્રાચીનો પપ્પા ક્યાં છે? હે, પપ્પા ક્યાં ગયા? ક્યાં ગયા?
ઉ પાપા ટાટા વહી ગયા.
ક્યાં ગયા?
ઉ પાપા ટાટા વહી ગયા.
ક્યાં છે બધા ટાટા? પપ્પા ક્યાં છે બધા?
લ્યો
પ્રાચીનો પપ્પા ક્યાં ગયા?
ટાટા. ઉ હું હાર્દિક કે અંજન મોટો
ઓ શું માલિકા ક્યારે જાય ગયો?
એ જાયગો છે. હા, 5:30, 1:30 2 નો હૂતો તો.
હમ
તો ચાલો હવે હાર્દિકને આપણે વિદાય આપીએ અને આપણે થોડીક રસોઈનું કામ છે.
ગલતી કરી બેટા.
જો સીટી થાય છે, મમ્મીએ મસ્ત મજાની મૂકી દીધી છે ખીચડી, તો ખીચડી આરોગી લઈએ પછી મળીએ.
હમ.
તો ચાલો મિત્રો, આપણે સાંજનું જમવા બેસી ગયા છીએ અને લીધી છે ચા, ભાખરી, મસ્ત મજાની લસણની ચટણી છે, કેરીની કટકી છે ને મમ્મી ને પપ્પા માટે સાદી ખીચડી બની છે. પ્રાશિવ, મમ્મી અને પપ્પા ત્રણેય માટે. મસ્ત મજાની ભાખરી, અહીંયા ચા દૂધ છે, અહીંયા ખીચડી બની છે, અહીંયા જો બે જાતની તો કેરી છે, ગળી ને ખાટી, મસ્ત મજાની લહેસુન કી ચટણી. તો ચાલો બધા જમવા માટે. મસ્ત મજાનું ચા ને ભાખરી. આજે તો સાદું ને સિમ્પલ છે, તો જેને સાદું ને સિમ્પલ પણ ભાવતું હોય એ આવી જાવ જમવા માટે. અને ચાલો તો હવે આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.